તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જ 70માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર 2024ની જાહેરાત છે કરવામાં આવી છે. તો આ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં કોને સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર મળ્યો છે અને કઈ હિન્દી ફિલ્મને છે બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે, ઉપરાંત છે આપણે અન્ય પણ પ્રશ્નો જોવાના છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર જે આપવાની જે શરૂઆત છે તે કયા વર્ષથી થઈ હતી? તો વર્ષ પૂછવામાં આવ્યું છે. તો આમાં ઓપ્શનમાંથી જવાબ જોઈએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, 1954માં મિત્રો છે આ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર આપવાની શરૂઆત છે કરવામાં આવી હતી. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો વર્ષ 2024માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારનું કેટલામાં નંબરનું સંસ્કરણ યોજાયું હતું? તો સંસ્કરણ પૂછવામાં આવ્યું છે કે કેટલામાં નંબરનું સંસ્કરણ 2024માં યોજાણું હતું. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શનમાંથી તે છે ઓપ્શન બી જવાબ આવશે, 70મા નંબરનું સંસ્કરણ છે 2024માં યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર છે તે કયા મંત્રાલય દ્વારા આપવામાં આવતું હોય છે? તો આમાં ઓપ્શનમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સૂચના અને પ્રસારણ આ મંત્રાલય છે તેમના હેઠળ છે તે આ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર છે દર વર્ષે આપવામાં આવતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર 2024માં બેસ્ટ ફીચર ફિલ્મનો પુરસ્કાર છે તે કોને મળ્યો છે? તો અહીં મિત્રો બેસ્ટ ફીચર ફિલ્મની વાત કરવામાં આવી છે. તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી આવશે, અત્તમ નામની ફિલ્મ છે તેને બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર 2024માં બેસ્ટ લોકપ્રિય ફિલ્મ છે તે જે પુરસ્કાર છે કોને મળ્યો છે? લોકપ્રિય ફિલ્મની વાત થઈ છે, જે બધામાં પ્રસિદ્ધ થયો એવી ફિલ્મ. તો બેસ્ટ લોકપ્રિય ફિલ્મનો પુરસ્કાર છે મિત્રો તે મળ્યો છે ઓપ્શન એ, કાંતારા જે ફિલ્મ છે તેને છે બેસ્ટ લોકપ્રિય ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે. ત્યારબાદ Rashtriya Film Puraskar 2024માં રાષ્ટ્રીય સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોને પ્રોત્સાહન આપતી શ્રેષ્ઠ ફીચર ફિલ્મ કઈ હતી? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, જે કચ્છ એક્સપ્રેસ, જે ગુજરાતી ફિલ્મ છે અને તેને છે આ રાષ્ટ્રીય સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોના પ્રોત્સાહન આપવા બાબતે છે આ કેટેગરીમાં ફીચર ફિલ્મનો પુરસ્કાર છે કચ્છ એક્સપ્રેસને આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં એવીજીસી શ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર છે તે કઈ ફિલ્મને હતો? એટલે એવીજીવી એટલે કે મિત્રો છે જે એનિમેશન અને વર્ચ્યુઅલ ઇફેક્ટવાળી જે ફિલ્મો હોય છે તેમાં આ એવોર્ડ છે તે કેટેગરીમાં કોને મળ્યો છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, બ્રહ્માસ્ત્ર ભાગ 1, જે શિવ નામનું છે બ્રહ્માસ્ત્રનો ભાગ 1, તેને છે આ એવીજીસી એટલે કે એનિમેશન એન્ડ જે છે તે બાબતમાં તેને છે વર્ચ્યુઅલ ઇફેક્ટની ફિલ્મમાં છે તેને શ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં બેસ્ટ અભિનેતાનો પુરસ્કાર છે તે કોને મળ્યો છે? તો બેસ્ટ અભિનેતાની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, rishab shetty છે તેઓને છે બેસ્ટ અભિનેતાનો પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને rishab shetty મિત્રો છે જે કાંતારા ફિલ્મના મુખ્ય અભિનેતા છે અને તેને છે તેના માટે છે બેસ્ટ અભિનેતાનો પુરસ્કાર છે આપવામાં આવેલો છે. ત્યારબાદ Rashtriya Film Puraskar 2024માં બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડ છે તે કોને મળ્યો છે? તો મિત્રો બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડની વાત કરીએ તો તેમાં ઓપ્શન છે નિત્યા મેનન છે, માનસી પારેખ છે, રાણી મુખર્જી છે કે એ અને બી બંને છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, એ અને બી, એટલે કે નિત્યા મેનન અને માનસી પારેખ આ બંનેને છે બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડ છે આપવામાં આવ્યો છે. નિત્યા મેનનને તેની ફિલ્મ તિરુચિત્રબલમ માટે આપવામાં આવ્યો છે, ત્યારે માનસી પારેખ છે તેને કચ્છ એક્સપ્રેસ નામની જે ગુજરાતી ફિલ્મ માટે છે આપવામાં આવ્યો છે. તો બેસ્ટ અભિનેત્રીનો એવોર્ડ છે બે મહિલાઓને છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ દિગ્દર્શકનો પુરસ્કાર છે તે કોને મળ્યો છે? તો શ્રેષ્ઠ દિગ્દર્શકની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, સૂરજ બડજાતિયા. સૂરજ બડજાતિયા છે તેઓને બેસ્ટ અથવા તો શ્રેષ્ઠ દિગ્દર્શકનો પુરસ્કાર છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો જે એવોર્ડ છે તે કોને આપવામાં આવ્યો છે? તો સહાયક અભિનેત્રીની વાત કરવામાં આવી છે, તો આમાં ઓપ્શનમાંથી જવાબ જોઈએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, નીના ગુપ્તા છે તેઓને છે જે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ, અભિનેતાનો એવોર્ડ કોને મળ્યો છે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન એ આવશે, પવન મલ્હોત્રા છે તેઓને છે શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર છે તે કોને મળ્યો છે? તો શ્રેષ્ઠ હિન્દી ફિલ્મની વાત કરવામાં આવી છે તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, ગુલમોહર જે ફિલ્મ છે તેને શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ પ્લેબેક સિંગરનો એવોર્ડ કોને મળ્યો છે? જે પુરુષની વાત કરીએ તો તેમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, અરિજીત સિંઘ છે તેને છે આ એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં શ્રેષ્ઠ પ્લેબેક સિંગર મહિલાનો એવોર્ડ છે તે કોને મળ્યો છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, બોમ્બે જયશ્રી છે તેને શ્રેષ્ઠ પ્લેબેક સિંગર મહિલાનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો Rashtriya Film Puraskar 2024માં બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટરનો એવોર્ડ કોને મળ્યો છે? તો મિત્રો, બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટરનો એવોર્ડની વાત કરીએ તો તેમાં બે વ્યક્તિઓને મળ્યો છે, એક છે પ્રીતમ અને બીજું છે એ આર રહેમાન. એટલે કે આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, એ અને બી બંનેને છે મળ્યો છે. પ્રીતમને સોંગ માટે અને એ આર રહેમાનને બેકગ્રાઉન્ડ સ્કોર માટે છે તે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતી જે ફિલ્મ હતી કચ્છ એક્સપ્રેસ, તો તેને છે ત્રણ એવોર્ડ છે આમાં મળ્યા છે. ત્રણ એવોર્ડની વાત કરીએ તો તેમાં માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ છે મળ્યો છે અને બીજું છે રાષ્ટ્રીય સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોના પ્રોત્સાહન આપતી શ્રેષ્ઠ ફીચર ફિલ્મનો એવોર્ડ કચ્છ એક્સપ્રેસને મળ્યો છે અને શ્રેષ્ઠ પોશાકનો પણ એ જે એવોર્ડ છે તે કચ્છ એક્સપ્રેસને મળ્યો છે. તો આ મહત્વપૂર્ણ ત્રણ એવોર્ડ છે કચ્છ એક્સપ્રેસ જે ગુજરાતી ફિલ્મ છે તેને મળ્યા છે. તો મિત્રો, આ હતા જે Rashtriya Film Puraskar 2024 વિશેના અગત્યના પ્રશ્નો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરજો.